કમિશનર યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર પ્રેરિત અમદાવાદ સંચાલિત નટશીટ ટ્રસ્ટ દ્વારા ધંધુકા નગરપાલિકાના ઉપક્રમે સુખનો સૂરજ ઉગ્યો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓને વર્ણવતો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ધંધુકા નગરપાલિકા વોર્ડ નંબર બેમાં આંબેડકર સર્કલ પાસે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી વિશાલ પટેલ સાહેબની અનુમતિ સાથે બક્ષીપંચ મોરચાના જિલ્લાના મહામંત્રી પ્રકાશભાઈ રામીના માર્ગદર્શન મુજબ ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી અને ધંધુકા એપીએમસી ચેરમેન ચેતનસિંહ ચાવડાના અધ્યક્ષ સ્થાને આ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલો, પરંતુ વરસાદના કારણે બંને મહાનુભાવો ઉપસ્થિત રહી શકેલ નહીં, પરંતુ તેમની સૂચના મુજબ પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ ચાવડા, પૂર્વ કારોબારી ચેરમેન ભદુભાઈ અગ્રાવતના સાથ અને સહકાર અને ઉપસ્થિતિમાં કાર્યક્રમ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓની માહિતી અને નાટક સાથેનો સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો. કાર્યક્રમનું આયોજન ઓર્ગેનાઇઝર રમેશભાઈ દેસાઈ અને તેમની ટીમ દ્વારા ખૂબ જ સારી રીતે લોકોની સમક્ષ સરકારની યોજનાઓની માહિતી રજૂ કરીને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું.
નાગરિક તરીકેની આપણી ફરજ છે કે આપણે આપણી ધંધુકા નગરપાલિકામાં ગંદકી થવા ન દઈએ, આપણો નાગરિક ધર્મ નિભાવીએ અને આપણા ધંધુકાને ગંદકીથી મુક્ત કરીએ. કારણ કે જ્યાં ગંદવાડ ત્યાં મંદવાડ. અરે આપણે આપણી પાસે જો આવા આગેવાનો હોય, હે ભદુભાઈ જેવા આગેવાનો હોય, રામી સાહેબ જેવા આગેવાનો હોય, આપણા ચેતનસિંહ જેવા આગેવાનો હોય અને સરસ મજાના આપણા માટે ખડે પગે ચોવીસ કલાક તૈયાર રહેતા હોય, તો આપણી પણ ફરજ છે નાગરિક તરીકેની કે આપણે પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ, આપણા ધંધુકાને સ્વચ્છ બનાવીએ અને GUJARAT માં આપણો પહેલો નંબર આવવો જોઈએ એ હદે આપણી સ્વચ્છતા હોવી જોઈએ.
TV GTV news, Dhoraji.